Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર નગરમાં વિવિધ વિસ્તારોમાં ધોળા દિવસે સ્ટ્રીટ લાઇટો ચાલુ, કોના બાપની દિવાળી? છોટાઉદેપુર નગરમાં આવેલા જાહેર માર્ગો ઉપર ધોળા દિવસે પણ સ્ટ્રીટ લાઇટો ચાલુ જોવા મળી રહી છે. જ્યારે ઘણા વિસ્તારમાં અંધારું હોય તો રાત્રે પણ લાઇટો ચાલુ રહેતી નથી, જે ભારે નવાઈભરી વાત છે. છોટાઉદેપુરના તાલુકા પંચાયત પાસે આવેલા અલીરાજપુર નાકા પાસે, સરકારી ક્વાર્ટર્સ રોડ પર, જિલ્લા સેવા સદન રોડ પર અને ઘણા વિસ્તારોમાં દિવસે પણ સ્ટ્રીટ લાઇટો ચાલુ જોવા મળી રહી હતી. છોટાઉદેપુર નગરના વિવિધ નગરપાલિકા વિસ્તારોમાં જાહેર માર્ગો પર છેલ્લા ઘણા સમયથી અમુક જગ્યાએ સ્ટ્રીટ લાઇટો દિવસે પણ ચાલુ જોવા મળી રહી છે. નગરપાલિકાનું 88 લાખ જેવું માતબર રકમનું વીજળીનું બિલ બાકી હોય તો શું આ લાઇટો ચાલુ રહેતા વધુ બિલ નહીં આવતું હોય? સરકારના અને પ્રજાના નાણાં વ્યર્થ જઈ રહ્યા હોય તેમ ઘણી જગ્યાએ લાગી રહ્યું છે. સ્ટ્રીટ લાઇટો ધોળે દિવસે ચાલુ રહેતા કર્મચારીઓ બંધ કરવાનું ભૂલી ગયા છે કે કેમ, તે કંઈ સમજાતું નથી.